નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 તારીખ છઠ્ઠો મહિનો 2024 ને ગુરુવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો બહારની સાઈડ પણ આજે એક છાપરા જેટલી આવક રહેલી છે ને તેમજ છાપરા વિશે વાત કરીએ તો મિત્રો છાપરું પણ એક આખું ફૂલ થઈ ગયું છે. કપાસ છાપરા નંબર 3. તેમજ આપ જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ બસ શરૂ થવા જઈ રહ્યું છે. તો હમણાં જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો તમે.
251, 51, 56, 256, 256 રૂપિયા.
256 રૂપિયા.
હા, દેખવા દેજે બેટા. હાલ 251, 251, 56, 61, 60, 260, 71, 71, 76, 81, 86, 91, 1, 301, 301, 301 રૂપિયામાં.
301 રૂપિયા ભાવ થયો છે. ડુંગળી તમને દેખાડું હમણાં. બાજુમાં જય અંબે વાળી છે ડુંગળી, 571માં વેચાણી થઈ.
આ 451, 451, આ 451, 401, 401, આ 401, 6, 406, 11, 4 11, 16, 516, આ 21, 26, 4 26, 31, 32, આ 4 41, 43, આ 51, 4 56, આ 61, 60, 71, 73, 473, 81, 4 86, આ 91, 96, 501, આ 501, 6, 11, 5 11, 16, 516, 516 મળે ગયા ભગવાન.
516 રૂપિયા ભાવ થયો છે. એકદમ સાઈઝ વાળું માલ છે, ફૂલ બમ્પર સાઈઝ વાળું માલ છે. 516 રૂપિયા ભાવ થયો છે. કોક બગડ વાળા એવા ગાંઠિયા છે આની અંદર, કોક કોક એ બહુ નથી. 516 રૂપિયા ભાવ થયો એમ. આવા કોક ગાંઠિયા છે આની અંદર. 16, 516. ઢીલું ઢીલું. આ 301 રૂપિયાની પેલા વેચાણી હતી ડુંગળી છે. પીળી પત્તી માલ છે, સાઈઝમાં જોઈ શકો છો તમે. મીડિયમ માલ, ગુલટી ને મીડિયમ છે. 301 રૂપિયા. કોક બે તો હોતે છે આની અંદર.
501, 501, 501માં 4 1. 471, 471.
471, 76, 481, 481, 81, 91, 96, 1, 501,
501 રૂપિયા ભાવ છે. તે સુપર એક નંબર માલ હો, માલમાં કાંઈ ઘટે નહીં. 501 રૂપિયા, સાઈઝમાં એક હરખું છે. 501 રૂપિયા વેચાણું. સોજિત્રા દલાલ. તમે બોલો.
54, 54, હવે આમાં હું 511, 511, 511, 21, 521, 521માં શ્યામ કર, 521માં શ્યામ.
521 રૂપિયા ભાવ થયો. તમને ડુંગળી દેખાડું.
401, 6, 6, 11, 21, 26, 31, 436, 41, 46, 51, 451, 451, 56, 456, 61, 461, 60, 71, 471, 471.
471 રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી માલ છે. 471 રૂપિયા ભાવ થયો છે. એની અંદર જોઈએ તો થોડી ગુલટી હોતી મિક્સમાં છે. 471 રૂપિયા ભાવ થયો. બાજુ વળી તમને દેખાડી દઉં કે કેવી ડુંગળી છે ઈ. આ 521 વાળી સુપર એક નંબર બમ ગોલા હો. સાઈઝમાં કાંઈ ઘટે નહીં, એવડી સાઈઝ છે, જોઈ લો. 521 રૂપિયા ભાવ થયો છે. બધે મોટી ભાવ, મોટી સાઈઝ વાળી છે. 521 રૂપિયા ભાવ થયો છે.
માલ જો પેલા, મોટો માલ છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ પહેલા ભાગમાં આપણે જોયું 521 રૂપિયા સુધીમાં ઊંચામાં બજાર ભાવ નીકળ્યું છે. હાલ બીજા ભાગમાં જાણીશું કેવા રહે છે આગળ ડુંગળીના બજાર ભાવ. તો બીજો ભાગ જોવાનું ચૂકતા નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.